આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી સાયક્લોથોન આ થીમ સાથે સાયક્લોથોનનું આયોજન થયું છે. બત્રીસોથી વધારે રજિસ્ટ્રેશન અમારા થયા છે અને આપને જણાવીએ, રૂટ પાંચ કિલોમીટરનો છે અને આ રૂટના અંતે જ્યારે સાયકલ સાયકલ લઈને બધા આવી જશે, બાદમાં એક ડ્રો કરવામાં આવશે અને પાંચ સાયકલો પણ ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. લોકો ફિટ રહે અને એક આ એ પ્રકારના એક થીમ સાથે ખૂબ સારું પબ્લિકનું પાર્ટિસિપેશન પણ જોવા મળ્યું છે, એનો અમે ખૂબ આભાર. Thank you. Certificate પણ રહેશે અને આપને જણાવ્યું એમ કે પાંચ સાયકલ ગિફ્ટમાં, એટલે કે ઇનામમાં જશે, પણ એ ડ્રો ઉપર આધારિત રહેશે. બે વસ્તુઓ છે, એક ફિટનેસનો અમારો સંદેશ છે અને એની સાથે સાથે એક થીમ કે જે હવે સ્વદેશી તરફ આપણે બધાએ વળવાનું છે. જેટલું વધારે આપણે સ્વદેશી પ્રોડક્ટ, સ્વદેશી વિચારધારાને આપણે માન આપીશું, જેટલું એની સાથે જોડાઈશું, એટલું જ આપણે દેશના અર્થતંત્રના એક પાયાના પથ્થર બનીશું.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે આજે પ્રખર વક્તા, કુશળ રાજકારણી અને આદર્શ નેતા એવા ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીની આજે જન્મ જયંતિ છે, ત્યારે આપણે સૌ એમને સાદર વંદન સાથે પ્રણામ કરી અને એમનો હંમેશા એક જ ઉદ્દેશ રહ્યો હતો કે એક ભારત શ્રેષ્ઠ ભારત બને, એ ઉદ્દેશથી સ્વસ્થ ભારત, સશક્ત ભારત અને આત્મનિર્ભર ભારત બને એ માટે થઈને આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે સાયકલ એ માત્ર બે પૈડાનું વાહન નથી, પરંતુ એક સશક્ત સમાજ અને સ્વસ્થ સમાજની નિશાની છે અને આવનારા ભવિષ્ય માટે એ શુદ્ધ પર્યાવરણની માટે સાયકલ ખૂબ જરૂરી છે. એટલે એને એટલા માટે થઈને આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા દરેક લોકો સ્વદેશીને અપનાવે, દરેક લોકો સ્વદેશીને વધુને વધુ પ્રોત્સાહન આપે અને એ માધ્યમથી પર્યાવરણ અને સ્વદેશી બંને ધ્યાનમાં રાખીને આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવે છે.
રોજ રોજ ત્રીસથી ચાલીસ કિલો સાયકલ ચલાવું, બહુ મજા આવે, એકદમ ફ્રેશ લાગી જાય આપણે. અને ગયા રવિવારે જુનાગઢથી જામવાડા સો કિલોમીટરની રાઈડ કરીને આવ્યો હતો. એટલે ખાસ જરૂર છે અત્યારે યુવાનોને, કારણ કે અત્યારના યુવાનો ભાઈ સાયકલ ચલાવતા નથી ને બધા સ્કૂટર ને બાઇક લઈને ફરતા હોય છે. એના માટે ખાસ જરૂરી છે કે સાયકલ ચલાવે. સાયકલ ચલાવવાથી કેટલો ફાયદા થાય છે, હાર્ટ એટેક નથી આવતા, તંદુરસ્ત કરીએ છીએ. આ બધા આખો દિવસ સ્ટ્રેસ રહી જાય આપણે.